નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. અત્યારે બપોરના 1:30 જેવો સમય થયો છે. અત્યારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં અત્યારે જે બંગાળની ખાડીની સિસ્ટમ બની રહી છે મજબૂત, તે ગુજરાત ઉપર અતિ ભયંકર રીતે ત્રાટકવાની છે, જેના કારણે ભારેથી અતિભારે વરસાદની જે સંભાવના છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે પવન એટલે કે 75થી 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન સાથે વરસાદની સંભાવના છે. જોઈએ સંપૂર્ણ અપડેટ કે હવામાન વિભાગ દ્વારા શું એલર્ટ આપવામાં આવેલું છે, તેમજ કઈ રીતે સિસ્ટમ આગળ વધી રહી છે અને કયા વિસ્તારોને ખાસ સાવધાન રાખવામાં આવ્યા છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. તો આપણે સ્થિતિ જોઈએ તો આગામી 27 તારીખથી 28 તારીખમાં ગુજરાતમાં ભારે પવન ફૂંકાવાનો છે, જેમાં ખાસ કરીને જોઈએ તો 27 તારીખે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં 67થી 70 તેમજ સૌરાષ્ટ્રમાં 58 આજુબાજુ પવનની ઝડપ રહેશે. તો ખાસ 28 તારીખમાં વહેલી સવારથી આખો દિવસ ગુજરાતની અંદર તોફાની પવન, દેવભૂમિ દ્વારકા, જામનગર આજુબાજુ 72થી 75, ઉત્તર ગુજરાતમાં 74, દક્ષિણ ગુજરાત 62 અને સૌરાષ્ટ્રમાં 65થી 70, મધ્ય ગુજરાતમાં 55થી 60 તેમજ કચ્છના વિસ્તારોમાં 50 જેવી પવનની ઝડપ એટલે કે વાવાઝોડા જેવી સ્થિતિ સાથે વરસાદની સંભાવના છે. આગામી 29 તારીખની અંદર પણ કચ્છના વિસ્તારોમાં 80થી 95 તેમજ દેવભૂમિ દ્વારકા, જામનગર આજુબાજુ પણ 70થી 75ની પવનની ઝડપ જોવા મળશે અને સિસ્ટમ ધીમે ધીમે આ રીતે આગળ વધવાની છે. આપ જોઈ શકો વાવાઝોડા જેવી સ્થિતિ ગુજરાત ઉપર સક્રિય છે, જેના કારણે આગામી 25, 26, 27, 28 તારીખ સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ અને વાવાઝોડા જેવી સ્થિતિનો પવન ફૂંકાઈ શકે. તો આપ જોઈ શકો આ રીતે સિસ્ટમ અત્યારે જે અરબી સમુદ્રમાં આવી રહી છે, સાયક્લોન બની શકે અથવા ડીપ ડિપ્રેશન સુધી મજબૂત જવાની પણ પૂરેપૂરી ધારણા રહેલી છે. 30, 31 તારીખ સુધી ગુજરાતમાં 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાઈ શકે. હવે જોઈએ અત્યારની વરસાદની અપડેટ. તો અત્યારે બપોરના સમયની વાત કરીએ તો કચ્છમાં પણ ધીમી ધારે નલિયા, ભુજ, ગાંધીધામ ને માંડવી, લખપત, ખાવડામાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. તો આજે દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, જસદણ, બોટાદ, ગોંડલ, ભાણવડ આજે તમામ વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. પોરબંદર સાઈડના વિસ્તારો, જુનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળ સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અત્યારની અપડેટ જોઈએ. ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા, સુરત તેમજ તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે મોટા ભાગના વિસ્તારો છે જેમાં ભારે વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં પણ પાલનપુર, થરાદ, ધાનેરા, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા સાઈડના વિસ્તારો તેમજ કપડવંજ, નડિયાદ, ગોધરા, દાહોદ, લુણાવાડા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો આ રીતે આજે પણ ગુજરાત ઉપર કેટલાક વિસ્તારોમાં ભયંકર વરસાદની સંભાવના છે, કારણ કે કોટા ઇન્દોર નજીક જે લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી છે અને આ રીતે અત્યારે તે અરબી સમુદ્રમાં જઈ શકે છે અથવા તો કચ્છ ઉપરથી પસાર થઈ શકે છે.
જો સિસ્ટમ ઉપર કચ્છ ઉપર થઈ પસાર, બોર્ડર ઉપર થઈ પસાર થઈ ચાલે તો ધીમે ધીમે ગતિ કરશે. એટલે આજે બધા વિસ્તારો છે જેમાં લાંબો સમય સુધી ભારેથી અતિભારે વરસાદ આવતીકાલે જન્માષ્ટમીના દિવસથી ભૂકા કાઢી શકે છે. તો જોઈએ હવે સિસ્ટમની અપડેટ. સાંજના સમયે પણ ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોમાં અતિભારે વરસાદ, સૌરાષ્ટ્રના પણ મોટાભાગના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલની ખાસ અપડેટ જોઈએ 26 તારીખની, જેમાં ભાવનગર જિલ્લાના વિસ્તારો, અમરેલીના વિસ્તારો કે જેની અંદર રેડ એલર્ટ, ગીર સોમનાથ સુધી, વડોદરા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ રેડ એલર્ટ જેવી સ્થિતિ જોવા મળશે અને સમગ્ર ગુજરાતમાં આવતીકાલે મેઘ તાંડવ જોવા મળશે. તો ખાસ આવતીકાલે સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના વિસ્તારના લોકોએ બહાર નીકળતા પહેલા સાવધાની રાખવી, કામ વગર બહાર ન નીકળવું. તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચથી સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીના તમામ લોકોએ સાવધાન રહેવું. જન્માષ્ટમીનો તહેવાર છે, પરંતુ સાવચેતી રાખવી જરૂરી છે. તો આ રીતે ગુજરાતમાં સિસ્ટમ સક્રિય છે. હવે આપણે જોઈએ 850 એસપીએ ઉપરની જે સ્થિતિ છે તે શું દર્શાવે. આપણે અત્યારની લેટેસ્ટ અપડેટ જોઈએ, જેમાં 850 એસપીએ ઉપર અત્યારે જે ભેજનું પ્રમાણ છે અને સિસ્ટમ આખી ક્યાં છે તેની વાત કરીએ તો અત્યારે મધ્ય ભારત ઉપર અત્યારે જે સિસ્ટમ સક્રિય છે, અહીં તેનો જે આખો ટ્રફ છે તે બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ બની છે, ત્યાંથી લઈ મોન્સૂન ટ્રફથી ગુજરાત ઉપર થઈ અને આ રીતે આખો ટ્રફ બની રહ્યો છે, જેના કારણે કહી શકાય કે ગુજરાતની અંદર જેના કારણે કહી શકાય કે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. ભેજના પ્રમાણની વાત કરીએ તો મધ્ય ગુજરાતના, મધ્ય પૂર્વ સૌરાષ્ટ્રના જે ભાગો છે જેમાં 99% તેમજ દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમાં પણ 98-99% જેવું ભેજનું પ્રમાણ આપણને જોવા મળે છે, જેના કારણે સિસ્ટમની ભારે અસર જોવા મળશે. આવતીકાલની સ્થિતિ જોઈએ તો ઉત્તર ગુજરાત ઉપર સિસ્ટમ સક્રિય હશે અને ખાસ કરીને આખો જે ટ્રફ છે તે ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત સહિતના વિસ્તારોમાંથી પસાર થાય છે, જેના કારણે કહી શકાય કે ગુજરાત ઉપર ભારે વરસાદ પડવાની શરૂઆત આવતીકાલે જન્માષ્ટમીના દિવસથી થઈ જશે. તો આ રીતે ગુજરાતમાં વરસાદની સંભાવના છે. હવે આપણે જોઈએ ખાસ કરીને વિન્ડ લેવલ કઈ રીતે જોવા મળે છે, તો ભારે પવન જે આ જે બધા વિસ્તારો છે તેમાં ફૂંકાઈ શકે, કારણ કે સિસ્ટમનો જે આખો ટ્રફ છે તે આ રીતે બની રહ્યો છે, જેના કારણે પવનની ઝડપ પણ 70 કિલોમીટર પ્રતિ કલાકની આવતીકાલે જોવા મળશે. ત્યાર પછી 28 તારીખ સુધીની વાત કરીએ તો 28, 29માં 80થી 85 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે અને સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ એટલે કે વાવાઝોડું પણ બની શકે છે. હવે આપણે જોઈએ આજની અપડેટ, ખાસ કરીને 25/8/2024 માટે શીતળા સાતમની આજની અપડેટ, જેમાં આજે સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગર જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. સાથે સાથે ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. તો જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. કચ્છમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે, એટલે કે છૂટા સ્થળોએ ભારે વરસાદ પડી શકે. ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો છૂટા છવાયા સ્થળો ઉપર ભારેથી અતિભારે વરસાદ અને રેડ એલર્ટની વાત કરીએ તો મોટાભાગના સ્થળોમાં અત્યંત ભારે વરસાદની સંભાવના છે, જેમાં ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. છૂટા છવાયા સ્થળો ઉપર ભારે વરસાદ. તો ખાસ કરીને વાત કરીએ અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, રાજકોટ આ બધા વિસ્તારો, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરા નગર હવેલી આ બધા વિસ્તારોમાં પણ ઓરેન્જ એલર્ટ એટલે કે છૂટા છવાયા સ્થળો ઉપર ભારેથી અતિ ભારે વરસાદ. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ અને સુરતની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. મોટા ભાગના સ્થળો ઉપર અત્યંત ભારે વરસાદની સંભાવના આજે ગણી શકાય. તો આજનો દિવસ 25 તારીખ ગુજરાત માટે ભારે વરસાદની આગાહી ગણી શકાય. આવનારા 26 તારીખની વાત કરીએ, જેમાં ખાસ કરીને ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, વડોદરા અને ભરૂચમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. અત્યંત ભારે વરસાદ. ગીર સોમનાથ, રાજકોટ, જુનાગઢ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, નવસારી, જેમાં ઓરેન્જ એલર્ટ, છૂટા છવાયા સ્થળો ઉપર ભારેથી અતિ ભારે વરસાદ. તો ખાસ કરીને તાપી, ડાંગ, સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠા, પાટણ, કચ્છ, જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા યલો એલર્ટ કે જેમાં છૂટા છવાયા સ્થળો ઉપર ભારે વરસાદ પડવાની સંભાવના ગણી શકાય. તો આવનારા 24 કલાકનું આ અપડેટ હતું. 27 તારીખની અપડેટ જોઈએ, કચ્છ, પાટણ તેમજ ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જામનગર, મોરબી ઓરેન્જ એલર્ટ. બાકીના ગુજરાતના વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા પણ અપડેટ આપવામાં આવેલું છે કે ગુજરાતમાં આગામી 72 કલાક માટે અત્યંત ભારે વરસાદની સંભાવના ગણી શકાય. 850 એસપીએ ઉપર જે સ્થિતિ અત્યારે ભેજના પ્રમાણે છે, જેમાં કોટા નજીક, ઇન્દોર નજીક સિસ્ટમ આ રીતે સક્રિય છે અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં જે દક્ષિણ સૌરાષ્ટ્ર, કચ્છના વિસ્તારો, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ભેજનું પ્રમાણ અત્યારે 95% ઉપર જોવા મળે છે. આવતીકાલની સ્થિતિ જોઈએ, 26 તારીખે જન્માષ્ટમીના દિવસે ઓલ ઓવર ગુજરાતમાં 98% સુધી ભેજનું પ્રમાણ અને સિસ્ટમ ઉત્તર ગુજરાત ઉપર સક્રિય છે. તેનો ટ્રફ આખો સૌરાષ્ટ્ર સુધી ફેલાયેલો છે, જેના કારણે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના રહેલી છે. જેમાં ખાસ હવામાન વિભાગના જણાવ્યા અનુસારના રેડ, ઓરેન્જ, યલો એલર્ટના વિસ્તારો ઉપર ખાસ તકેદારી રાખવી અને ભારે પવન સાથે વરસાદની સંભાવના છે. માછીમારોએ પણ દરિયામાં ન જવાની ચેતવણી હવામાન વિભાગ દ્વારા આપી દેવામાં આવી છે. સિસ્ટમ આખી ઉત્તર ગુજરાત, કચ્છ બોર્ડર લાગુ અરબી સમુદ્ર તરફ જઈ રહી છે. ધીમે ધીમે ગતિ કરશે અને ભારે પવન સાથે વરસાદની શક્યતાઓ આગામી 27, 28, 29 તારીખ સુધી સૌરાષ્ટ્ર, કચ્છ વિસ્તારો સહિત લાગુ વિસ્તારોમાં જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં હાલ સિસ્ટમ સક્રિય છે અને 28, 29 તારીખમાં ધીમી ગતિએ સિસ્ટમ કચ્છ ઉપર તેનું કેન્દ્ર બિંદુ હશે અને આ રીતે આખો ટ્રફ બનાવી આગળ વધવાની છે, જેના કારણે અરબી સમુદ્રમાં પહોંચતા 31 તારીખ અથવા તો પહેલી બીજી તારીખ આવી શકે તો અત્યંત ભારે વરસાદ અને વાવાઝોડા જેવી સ્થિતિનો સામનો કરવો પડી શકે છે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના બપોરના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.